નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આગામી 2 દિવસ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સતત 20 દિવસથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, એક સાથે બે સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. એક સિસ્ટમ હાલમાં મધ્યપ્રદેશ પર છે અને તે આગળ વધી રહી છે અને ગુજરાત તરફ આવી રહી છે, જ્યારે બીજી તરફ બીજી સિસ્ટમ રાજસ્થાન પર બની છે અને તે ત્યાંથી આગળ વધીને ગુજરાત તરફ આવી રહી છે. આ બંને સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં ભારે વરસાદ પડશે. રાજ્યમાં આગામી 48 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આજે ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે આગામી 2 દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હાલમાં હવામાન વિભાગે આપી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આજે છૂટોછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ જિલ્લામાં આજે રેડ એલર્ટ છે, એટલે કે આ તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે દમણ અને દાદરનગર હવેલી તેમજ સેલવાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત મિત્રો, અન્ય જિલ્લાની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે 6 તારીખ બાદ પણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે પ્રમાણમાં રહેશે. દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ 6 તારીખ પછી થશે. જ્યારે મિત્રો આજે પણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે આજે તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે.
દ્વારકામાં 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હાલમાં હવામાન વિભાગે આપી દીધી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની ગઈ છે. આ સિસ્ટમ વેલમાર્ક સિસ્ટમ તરીકે હાલમાં ઉપલબ્ધ થઈ છે. ત્યારબાદ આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તન થશે અને ત્યારબાદ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, તો વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હજુ પણ આગામી સમયમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે. આજે મિત્રો, ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, વાત કરીએ તો આગામી 24થી 48 કલાક દરમિયાન ગુજરાતમાં વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે મિત્રો, વાત કરીએ તો બે સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. જ્યારે ઓગસ્ટ મહિના દરમિયાન 11 ઓગસ્ટથી ગુજરાતમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ રાઉન્ડમાં ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો, ખાસ કરીને મહત્વની વાત કરીએ તો ગુજરાતમાં 16 ઓગસ્ટ બાદ પણ ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.